टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. નાની બાબતોમાં સંબંધોની ઘાતકી હત્યાના બનાવો આપણા ગુજરાતમાં હવે જાણે સામાન્ય બની ગયા છે. જૂનાગઢ, રાજકોટ અને ભાવનગરમાં ક્યાંક પતિએ પત્નીની હત્યા કરી તો ક્યાંક પ્રેમીએ પ્રેમિકાની અને ક્યાંક આડા સંબંધોનો કરુણ અંજામ જોવા મળ્યો. આવા જ કિસ્સાઓ વધવા પાછળ શું કારણ છે? આવા કિસ્સાઓ અટકાવવા માટે શું પગલાં ભરી શકાય? આ તમામ વિશે આજે ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાયા છે કાજલ ત્રિવેદી, જેઓ સામાજિક કાર્યકર્તા છે, અને ડોક્ટર રમાશંકર યાદવ, જેઓ સાયકોલોજિસ્ટ છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆતમાં.
આભાર.
આજે જે ત્રણ ઘટના બની છે અને આવી તો અનેક ઘટના આપણે જોતા આવીએ છીએ રોજિંદા જીવનમાં. સૌથી પહેલા ડોક્ટર રમાશંકર, આપની પાસે આવું, કારણ કે આપ સાયકોલોજિસ્ટ, એટલે કઈ રીતની મનોસ્થિતિ વ્યક્તિની હવે બદલાઈ રહી છે?
લોકોની મનોસ્થિતિ બદલવાના ઘણા કારણો છે. સૌથી પહેલું કારણ એ હોય છે કે સોશિયલ કોમ્યુનિકેશન છે પહેલા જેટલું સારું રહ્યું નથી. તો ઘણી વખત શું થાય છે કે આપણી ઇમોશનલ નીડ સેટિસ્ફાઈ નથી થતી અને ઘણી વખત એ રીતના અને એક્સ્ટ્રા મેરિટલ રિલેશનશીપમાં કે સોશિયલ મીડિયાના થ્રુ કે જુદા જુદા માધ્યમોથી લોકો જુદા જુદા રિલેશનશીપમાં ઇન્વોલ્વ થતા હોય છે. અને જ્યારે રિલેશનશીપમાં ઇન્વોલ્વ થતા હોય છે, ટ્રસ્ટ ફેક્ટર પણ ઘણી વખત આવતું હોય છે. ઘણી વખત એ જે કોન્ફ્લિક્ટ ધીમે ધીમે વધતા જાય છે, તો શરૂઆતમાં ટ્રસ્ટ ઇસ્યુ કે બીજા કોઈ રીઝનથી રિલેશનશીપમાં ઇન્વોલ્વમેન્ટ થવાથી કે જુદા જુદા રીઝનથી જેમ જેમ કોન્ફ્લિક્ટ વધતા જાય છે, અમુક હદ સુધી કોન્ફ્લિક્ટ વધ્યા પછી એકબીજા ઉપર બ્લેમિંગ બિહેવિયર થાય છે, આર્ગ્યુમેન્ટ થાય છે અને ફ્રસ્ટ્રેશન ટોલરન્સ બધાનો જુદી જુદી વ્યક્તિઓનો જુદો જુદો હોય છે પોતાની પર્સનાલિટી પ્રમાણે. અને જ્યારે આવા કોન્ફ્લિક્ટ કે આવા અમુક રીઝન થઈ જાય છે અથવા તો રિલેશનશીપમાં અમુક ડિસ્ટર્બન્સ ક્રિએટ થઈ જશે, મારો ફોલ્ટ, એવું ઘણી વખત બદલા લેવાની ભાવના કે કશું આવતું હોય છે અને ત્યાં આ રીતના પ્રોબ્લેમ્સ ક્રિએટ થતા હોય છે.
ઓકે કાજલબેન, કારણ કે આપ સામાજિક કાર્યકર્તા છો એટલે આપની પાસે કઈ રીતના કેસીસ આવે છે, કઈ રીતના લોકો આવે છે અને શું પ્રોબ્લેમ્સ હોય છે?
મારી પાસે આવા બધા ઘણા બધા કેસીસ આવે છે, જે મતલબ ઘણા એવા કેસીસ પણ આવે જે કોર્ટ સુધી પહોંચે. ઘણા એવું હોય કે જે લોકો એવું માનતા હોય કે અમે લોકો ઇન્ટરનલ બેસીને સમાધાન કરી લેશું, એવા કેસીસ પણ ડિસ્કશનનો વિષય હોય છે. પણ આ બધા માધ્યમમાં ખાલી એક જ વસ્તુ કોમન છે કે આવા જે કેસીસ થઈ રહ્યા છે એનું મૂળ કારણ જે છે એ શોર્ટ ટેમ્પર છે, મતલબ સહન શક્તિ લોકોની ઘટી રહી છે, સામાજિક જે છે એ બધા સાથે નથી રહેતા, એકલતા જે છે એ મહેસૂસ કરે છે, એટલા માટે એમને બીજા કોઈની સાથે વાત કરવાની કે બીજા કોઈની સાથે બેસવાની જરૂર મહેસૂસ થાય છે. ફેમિલીમાં સપોર્ટ નથી મળતો. અત્યારે મોંઘવારી વધે છે તો એના ફાઇનાન્શિયલ ઇફેક્ટ પણ એના ઉપર ઘણી બધી પડતી હોય છે. આ ઘણા બધા એવા મુદ્દાઓ જે છે કે જે દેખાતા તો છે નહીં, પણ જ્યારે શરૂ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક મૂળભૂત કારણની અંદર, રૂટ કોઝની અંદર આવા જ મુદ્દાઓ જે છે એનો સમાવેશ થાય છે. અને અત્યારે મેરિટલ અફેર જે છે એ કોમન થઈ ગયું છે. પુરુષો અત્યાર સુધી કરતા આવ્યા છે તો એ લોકોનું કોઈ ધ્યાનમાં લીધું નથી, પણ હવે સ્ત્રીઓ પણ જ્યારે સ્વતંત્ર સાથે જીવવા માંડી છે અને સ્વચ્છંદી થતી જાય છે. એક સ્વતંત્ર સાથે જીવવું એક અલગ વસ્તુ છે ને સ્વચ્છંદી થઈને જીવવું એક અલગ વસ્તુ છે. અને ત્યારે આવા કેસીસ જે છે હવે સામે આવ્યા છે. અત્યારે હવે કોઈને એવી પરવા નથી કે આપણે સંબંધ બચાવીએ, પરિવાર શું કહેશે, આજુબાજુ વાળા શું કહેશે, ચાર લોકો શું કહેશે. અને અત્યારે તો એવું છે કે આ કોણ ચાર લોકો છે, મારું ઘર ચલાવી જાય છે, નથી ચલાવી જતા, તો પછી હું એમનું કેમ સાંભળું? પહેલા એવું હતું કે આંખની શરમ, દીકરી હોય તો એના સાસરિયાની પણ શરમ નડે અને પિતાની અને એના ભાઈઓની પણ ઇજ્જતની પણ વાત હોય. એટલે આ બધા ચર્ચાના વિષય છે. ઘણું બધું સમય સાથે બદલાતું આવ્યું છે, પણ આની અંદર સ્થિત એક જ વસ્તુ જે છે કે તમને જે જોઈએ છે એ તમારા પાત્ર પાસે નથી મળતું. પછી એ ફિઝિકલ જે નીડ છે એની વાત અહીંયા નથી થતી, ઇમોશનલ જે કનેક્શન જે છે એ તૂટી રહ્યા છે, કારણ કે સમય જ નથી હોતો એકબીજાને સમય આપવાનો. ત્યારે આવી ઘટનાઓ જે છે એ આવે છે. ઇમોશનલી અટેચ થવા માટે સાથે સુવાની કે ફિઝિકલ નીડ પૂરી કરવાની જરૂર નથી હોતી. ત્યારે એવી જરૂર હોય છે કે એ માણસ દુખી છે તો દુખી કેમ છે, સુખી છે તો સુખી કેમ છે, હસતો નથી તો કેમ નથી હસતો. આ બધા જ પાસાઓ જે છે એ પાસાઓ જ્યારે સામેવાળો પક્ષ વિચારવા માંડે ત્યારે હું માનું છું ત્યારે કહું છે ને એકબીજાની સાથે જીવવાની વધારે મજા આવે. ખાલી નીડ પૂરી કરવા માટેના સંબંધો આ નથી. આ સંબંધો જે છે પરમનન્ટ ચલાવવા હોય તો એની સાથે બીજા બધી જ જે છે એ બધે જ બાજુ આપણે વિચારવાની જરૂર પડે.
બિલકુલ, બહુ સરસ વાત કરી કે ખાલી ને ખાલી એકબીજાની નીડ સંતોષવાની વાત નથી, એકબીજાને સમજવાની વાત છે. સર, આપની પાસે આવું, કારણ કે પહેલાના જમાનામાં પણ આપણે જોઈએ તો પ્રોબ્લેમ્સ ઓછા નહોતા. આર્થિક તંગીથી માંડી અને દરેક જગ્યાએ એક જ પુરુષ કમાવાવાળો ઘરમાં હોય અને તેમ છતાં એક પરિવાર વ્યવસ્થિત રીતે ચાલતો હતો, વ્યવસ્થિત રીતે જઈ રહ્યા હતા લોકો. અને સાથે સાથે અત્યારે ન્યુક્લિયર ફેમિલી છે અને એટલું બધું કોઈ લોડ પણ નથી, તેમ છતાં લોકોના પ્રોબ્લેમ્સ વધી ગયા છે. કદાચ દેખાદેખીનું કારણ હોય, સોશિયલ મીડિયા હોય, આપને શું લાગે છે સર?
પહેલાના જમાનામાં જોઈન્ટ ફેમિલી હતી, તો ફેમિલીમાં ક્યારે કોઈ કોન્ફ્લિક્ટ થયું હોય તો કોન્ફ્લિક્ટને રિઝોલ્વ કરવા માટે બીજા પર્સન પણ હતા. અને આજે જોઈન્ટ ફેમિલી નથી અને ન્યુક્લિયર ફેમિલીમાં ઘણી વખત એવું થાય છે કે કોન્ફ્લિક્ટને રિઝોલ્વ કરવા માટેના બીજા સોર્સિસ નથી હોતા. તો ઘણી વખત મોબાઈલ ફોનની ડિપેન્ડન્સી, સોશિયલ મીડિયા કે આ બીજા યુઝના થ્રુ, અને ઘણી વખત વર્કિંગ વુમન છે, ઘણી વખત પડોશીઓ છે, જુદા જુદા લોકો જે છે જુદા જુદા માધ્યમથી અને ઇમોશનલ નીડ સેટિસ્ફાય થાય કે કોઈ કોન્ફ્લિક્ટ છે એને રિઝોલ્વ કરવા માટેના રસ્તા જે ગોતે છે. હવે ઘરની બહારની વ્યક્તિમાં એ રસ્તા ગોતવાનું થાય છે, તો ઘણી વખત બહારના લોકો સાથેનું અટેચમેન્ટ મળે છે. ઘણી વખત કોઈ રિલેશનશીપમાં ઇન્વોલ્વ થવું છે એવી ભાવના દરેક કેસમાં નથી હોતી. કેટલાક કેસમાં ખાલી પોઝિટિવ કોમ્યુનિકેશનથી ચાલુ થાય છે અને ધીમે ધીમે ડિપેન્ડન્સી વધતી જાય છે, અને એ જે ડિપેન્ડન્સી સમય સાથે વધતી જાય છે એ સમય જતા અને ઇમોશનલ નીડ વધતી જાય અને પછી રિલેશનશીપમાં કન્વર્ટ થતું હોય છે.
કરેક્ટ.
તો ઘણા બધા કારણો હોય છે. એવું જરૂરી નથી કે પહેલાના જમાનામાં આપણી પાસે એવા ફેક્ટર નતા, સોશિયલ મીડિયા નતું, ફોન નતું કે આપણે બહારની વ્યક્તિ સાથે પણ એટલા વધારે અટેચમેન્ટમાં આવીએ. જે યંગસ્ટરમાં થઈ રહ્યું છે કે સોશિયલ મીડિયાના થ્રુ ફ્રેન્ડશીપ થાય છે અને ઘણા બધા અને અટેચમેન્ટ થાય છે, પછી બ્રેકઅપ થાય છે અને અટેચમેન્ટ થાય છે અને બ્રેકઅપ થાય છે, એની ફ્રિકવન્સી અત્યારે સોશિયલ મીડિયા અને બહારના કોમ્યુનિકેશન જેમ વધતા ગયા એમ હવે ધીમે ધીમે વધતું ગયું છે.
ઓકે, કાજલબેન, તમે કેટલા સહેમત છો સર સાથેની વાતમાં? કારણ કે પહેલા કદાચ સોશિયલ મીડિયા નહોતું ને અત્યારે છે, એટલે ક્યાંક અથવા તો એવા મૂવીઝ અત્યારે આવી રહ્યા છે, એવી લોકો એવી સ્ટોરી જોઈ રહ્યા છે, એના કારણે કદાચ આ પ્રમાણેની ઘટનાઓ હવે વધી રહી છે, લોકોની માનસિકતા પર અસર થઈ રહી છે.
એ પણ હું સર સાથે સહેમત છું, કારણ કે ઇમોશનલ અટેચમેન્ટ જે છે એ બહુ જરૂરી હોય છે ફિઝિકલ અટેચમેન્ટ પહેલા. જ્યાં સુધી તમે ઇમોશનલ એમની સાથે ના હોય ત્યાં સુધી રિલેશનશીપમાં બહુ જલ્દી કોઈ આવતું નથી. અને ટેમ્પરરી રિલેશનશીપ જે છે એ અત્યારે જે જેન્ઝી લોકો જે છે એ લોકો પડી રહ્યા છે, પણ આપણે જેની ડિસ્કશન કરી રહ્યા છે એ 30-40 પ્લસ વાળા લોકોની વાત કરીએ છે. તો ઇમોશનલ અટેચમેન્ટ એટલા માટે થતું હોય છે કારણ કે એ ક્યાંય ઘરમાં ક્યાંય ડિટેચ છે, મતલબ ઘરની અંદર લોકો જે છે જજ કરે છે, જ્યારે અત્યારે કોઈને પણ પોતાની જાતને જજ કરવું નથી ગમતું. શું કામ એ જજ કરાવે? એ જેવા વ્યક્તિ છે, જેવી રીતે રહેવા માંગે છે એવી રીતે રહેવું છે. અને જે બહારના વ્યક્તિ જે આવે છે એ વ્યક્તિ એવું વિચારે છે કે મતલબ કોઈ લુકથી એમને સારું લાગતું હોય, કોઈના વિચારો સારા લાગતા હોય. ઘણા બધા એવા હોય છે કે કઈ બે લાઈન લખતા હોય કે નિબંધ લખતા હોય ફેસબુક પર કે ઇન્સ્ટા પર, અને લોકો એની વાત અને વિચારોને પસંદ કરે. તો શરૂઆત જે છે વાત અને વિચારોથી થતી હોય છે, પછી આદમીનું પસંદ આવવું કે સ્ત્રીનું પસંદ આવવું વાત આવે છે. પણ આ બધાની અંદર લખવાની બાબત પર એમના ફોટા, સ્ટોરી, મતલબ જે શેરચેટ, સ્નેપચેટ કહેવાય એને, એ સ્ટોરી, આ બધાની અંદર ક્યાંય ને ક્યાંક ઇમોશનલી જે છે એ કનેક્શન હોય જ છે, જે એના ઘરના લોકોને દેખાતું નથી, પણ બહારના લોકો જે છે એ નાની એવી એ જ વસ્તુને પકડીને એ લોકો આગળ વધે છે. અને ઘણા બધા એવા લોકો હોય છે જે એમને ફેસબુક પર તો કંઈ ન લખે, પણ એમને પર્સનલમાં જઈને ડીએમ કરે કે તમારી આંખો સારી છે, તમારી હેર સારા છે, તમે સારું લખો છો, તમે સારું બોલો છો. સ્ત્રીઓને પણ એવું કહેવાનું મન થાય કે you are looking handsome, black beauty, whatever, એ ઘણું બધું એ લોકો પણ લખતા હોય છે. પણ આ બધાની પાછળ એવું જ હોય છે કે ઘરમાં ક્યાંક ડિટેચ થઈ રહ્યા છે, એટલા માટે એ બહાર ક્યાંક જે છે એ અટેચમેન્ટ શોધી રહ્યા છે, કારણ કે એ માણસ જ છે, એમને પોતાને પણ એમની પોતાની પણ જે છે ઇમોશનલ અટેચમેન્ટની, ઇમોશનલ હૂંફની જરૂર છે. આ ખોરવાઈ જાય છે અને એ સમજતા જ નથી. લોકોને બધાને પહેલા નજરે એવું લાગે કે આની ફિઝિકલ નીડ છે. Physical need is the last step છે. એની પહેલા ઘણી બધી વાત છે. એપ્રિશિએશનની જરૂર છે, મોરલ સપોર્ટની જરૂર છે, હૂંફની જરૂર છે, ક્યારેક કોઈ ખોટું કામ થઈ જાય તો સહાનુભૂતિની જરૂર છે, એના પડખે ઊભા રહેવાની જરૂર છે. મૂડ સ્વિંગ થતા હોય છે સ્ત્રીઓને 40 પછી, 35થી શરૂ થઈ જાય, પ્રી મોનોપોઝ ચાલતો હોય તો એના મૂડ સ્વિંગને સમજવાની જરૂર છે. પુરુષ પણ ઓફિસની અંદર ખૂબ કામ કરતો હોય, ખૂબ પ્રેશરમાં હોય, તો ઘરે આવીને સ્ત્રીને પણ એને સમજવાની જરૂર છે કે શું કરે છે. આ બધા જ જે છે પોઈન્ટ્સ નાના નાના છે, પણ ડિસ્કશનનો અને વિચારવાનો વિષય છે. આ બધામાંથી જો નીકળીએ તો હું એવું માનું છું કે એક મિત્ર તરીકે તમે કોઈ પણની સાથે કોઈ પણ એંગલ સુધી તમે વાત કરો, એને હું ખરાબ નથી માનતી. પણ હા, જ્યારે તમે જે વ્યક્તિ સાથે છો એને છોડવા માટે તૈયાર થઈ જાઓ, ડઝ મીન કે કહું છે ને એ વ્યક્તિ એવી રીતે, અને ઘણા એવા સંબંધો જોયા છે જે ટોક્સિક ટોન પર જતા રહ્યા છે, રિલેશનશીપને કંઈક બીજા જ વે પર લઈને એ લોકો વાતો કરતા હોય છે. તો એવા જેમાં દુખી થવાતું હોય, જેમાં હર્ટ થવાતું હોય, તો એ લોકો શોધવા માટે, મતલબ એ શોધી અને તોડવા માટે થાય છે કે ભાઈ મને આમાં દુખી થઉં છું તો મારે નથી રહેવું. પણ એવું નથી વિચારતા કે સમાજ, બાળકો, પરિવાર અને આજુબાજુનું જે છે સમાજ, આપણું જે કલ્ચર છે, એ બધા ઉપર આની બહુ જ માઠી અસર પડે છે. અને આપણા બાળકો શું શીખે છે, મને એવું માનવું છે કે કહું છે ને એ મા બાપથી જ બધું શીખતું હોય છે, તો આપણા બાળક ઉપર બહુ જ માઠી અસર આની પડે છે.
બિલકુલ સર, કારણ કે આપઘાતના કિસ્સા પણ વધી રહ્યા છે. આપણે જોઈએ તો યંગ એજમાં નાની એવી બાબતમાં આપઘાતના કિસ્સા વધી રહ્યા છે. એની પાછળની કઈ રીતની માનસિકતા હોય છે ને એને અટકાવવા હવે શું કરવું જોઈએ?
યંગ એજમાં જે સુસાઇડ વધી રહ્યા છે, અમારી પાસે 15થી 25ની એજ ગ્રુપવાળા સ્ટુડન્ટ ઘણીવાર આવતા હોય છે અને એ લોકો ઘણીવાર સુસાઇડલ થોટ રિપોર્ટ કરતા હોય છે. અને ક્યાંક ને ક્યાંક એ બધા કેસીસમાં રિલેશનશીપ, જેમ કે પેરેન્ટ સાથેનું રિલેશનશીપ છે, ઘણી વખત ડિસ્ટર્બ જોવા મળતું હોય છે કે એ લોકોની વચ્ચે પોઝિટિવ કોમ્યુનિકેશન જ નથી. ઘણી વખત જે ફ્રેન્ડ સર્કલ છે ત્યાંથી કોઈ કોમ્યુનિકેશનમાં ડિસ્ટર્બન્સ આવ્યું હોય, ત્યાં કોઈ રિલેશનશીપમાં ઇન્વોલ્વમેન્ટ હોય અને કોઈ ચીટિંગ થઈ હોય, તો ઘણી વખત યંગસ્ટરમાં રિલેશનશીપમાં જે કોન્ફ્લિક્ટ છે એને ઘણી વખત મેનેજ નથી કરી શકતા. ઘણી વખત એમનું જે કંઈ પણ એજ્યુકેશન જે કંઈ ફિલ્ડમાં હોય એની સાથે જોડાયેલું જે પરફોર્મન્સ પ્રેશર જે છે, પરફોર્મન્સ પ્રેશરને હેન્ડલ નથી કરી શકતા. પરફોર્મન્સ પ્રેશર સાથે જોડાયેલી જે કોમેન્ટ પેરેન્ટ્સથી કે નજીકના સોશિયલ સર્કલમાંથી થતી હોય એને એ લોકો હેન્ડલ નથી કરી શકતા. આવા જુદા જુદા રિલેશનશીપ સાથે જોડાયેલા જ્યારે કોન્ફ્લિક્ટ પણ હોય છે અને બીજા અને ઇન્ટરનલ ફેક્ટર પણ હોય છે, એ ઘણી વખત બીજું કોઈ રસ્તો નથી સૂઝતો. અને પોતે પણ આજકાલના બાળકો મોબાઈલ આવી ગયા પછી કે આજે જે પ્રમાણે સમય ચાલી રહ્યો છે, આજે કોમ્યુનિકેશન ઘટતું જાય છે, ઇમોશનલ શેરિંગ ઘટતું જાય છે. ઇમોશનલ શેરિંગ જરૂરી છે, ઇમોશનલ વેન્ટિલેશન થવું જરૂરી છે અને કોઈની સલાહ કે કોઈની હેલ્પ લેવી જરૂરી છે, એવી ફિલિંગ્સ પણ ઘણીવાર ઘટતી જાય છે. તો એ જે છે એ આજકાલના બાળકોમાં, યંગસ્ટરમાં લેકિંગ છે, જેના કારણે ઘણા કેસીસમાં આવું થાય છે કે એ લોકોને સુસાઇડલ થોટ સ્ટાર્ટ થાય છે, સુસાઇડલ થોટ ધીમે ધીમે વધતા જાય છે, ડિપ્રેસિવ ફિલિંગ વધતી જાય છે, ધીમે ધીમે ડિપ્રેશન અને સુસાઇડલ થોટ અમુક સિવિયરિટી સાથે જતા રહે છે ત્યારે સુસાઇડલ અટેમ્પ પણ થતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક આવા કેસીસમાં ડિપ્રેશન બહુ મોટો ભાગ ભજવતો હોય છે અને ડિપ્રેશન ક્યાંક ને ક્યાંક આવા અને રિલેશનશીપ સાથે જોડાયેલા અને ઇમોશનલ જે હર્ટ થયા હોય છે ને એ બધા સાથે જોડાયેલા ફેક્ટર પણ આમાં એક ભાગ ભજવતા હોય છે. સબસ્ટન્સ પણ ઘણું ભાગ ભજવતું હોય છે જે ઇમોશન્સને કંટ્રોલ નથી કરી શકતા. સબસ્ટન્સમાં ઇમોશન પીક ઉપર જતા રહે છે. જ્યારે તમે ડિસ્ટર્બ છો અને કોઈ આલ્કોહોલ કે બીજા કોઈ સબસ્ટન્સ લો છો તો તમારી નેગેટિવ ઇમોશન સ્ટેટ વધારે પીક ઉપર જતું રહે છે અને ઇમ્પલ્સિવલી સુસાઇડ કરી લેતા હોય છે.
ઓકે બેન, કારણ કે અત્યારે જે કિસ્સો સામે આવ્યો છે એમાં એવું છે કે પોલીસમાં પતિ ફરજ બજાવે અને એના આડા સંબંધોની જાણ પત્નીને થાય, પત્ની સાથે વારંવાર માથાકૂટ થાય, એને માર મારવામાં આવે અને એની સાથે કેદી જેવો વ્યવહાર કરવામાં આવે, એટલે પત્ની ગળે ફાંસો ખાવાનો પ્રયત્ન કરે ને પહેલાં એ સેલ્ફી લઈ અને પોતાના પિયર પક્ષને મોકલે, પરિવારજનોને, અને એવું પિયર પક્ષને કન્વે થાય કે કંઈ પણ મેસેજ જાય એ પહેલાં જ એ સ્યુસાઇડ કરી લે, ગળે ફાંસો ખાઈ લે.
હમ.
એટલે આ કિસ્સાની અંદર કદાચ એવું બની શક્યું હોત કે છૂટા પડીને કે પછી પતિને સમજાવીને કે કોઈ પણ અલગ રસ્તો કાઢીને આનું સોલ્યુશન આવી શક્યું હોત, પણ એની જગ્યાએ એ યુવતી કેટલી ડિપ્રેસ થઈ ગઈ હશે કે એણે અંતિમ પગલું મોત જ સમજ્યું.
આની અંદર તો સૌથી મોટી લેક છે એ એમના પિયર પક્ષથી હું કહીશ, માનું છું કે દીકરીને પરણાઈ દઈએ પછી એનું ભાળ લેવાનું ભૂલી જતા હોઈએ છીએ આપણે. ઘણીવાર આપણને એવું જ લાગે છે કે એ જે સ્ટેટસમાં ડીપી મૂકે છે કે ફેસબુક પર જે પોસ્ટ કરે છે બે હાથ પકડીને હસબન્ડ વાઈફની, મતલબ જમાઈ સાથેની, કે તો એ જે ખુશ જ છે, હેપી જ છે, એટલે તમે કોઈ દિવસ એને ફોન કરીને પૂછતા જ નથી કે બેટા શું ચાલે છે લાઈફમાં. ઘણી બધી એવી દીકરીઓ હોય છે જે મૌન રહેવાનું પસંદ કરે છે, પણ એ મૌન એટલા હદ સુધી વધી જાય છે કે એ કોઈને કહી નથી શકતી અને આવું ડિસિઝન લઈ લે છે. એને એવું લાગે છે કે ભાઈ સુસાઇડ કરી લેવું જ અંત છે. પણ મારા મત અનુસાર વાત કરવી જોઈએ. જો તમારી દીકરી, જો આ તમારા માધ્યમથી જો આ ન્યૂઝ ચેનલના બધા પ્રેક્ષકો સાંભળતા હોય તો હું એમ કહીશ કે જો તમારી દીકરી એક દિવસ બે દિવસ ફોન ન કરે ને તો તમારે ફોન કરીને પૂછી લેવું કે દીકરી શું કરે છે. કદાચ એના અવાજમાં ફરક જણાય ને તો એના ઘરે જઈને ઊભા રહી જવું. ઘરનો માહોલ જોતા તમને ખબર પડશે કે ઘરની હાલત શું છે અને એની માનસિક સ્થિતિ શું છે. ઘણી વખત બોલી નથી શકતા, પણ ઘણી વખત બધાની આંખો કહી દેતી હોય છે કે શું હોય. તો આવા આવા સમયે એ મતલબ ભાણિયા છે કે એમના બાળકો છે તો એમને પણ પૂછો કે બેટા શું થયું છે, પપ્પા હેપી, તું હેપી? તો બાળક પણ ઘણી વખત કહી દેતું હોય છે અને ઘણા અંદેશા આપણને આવડી જતા દેખાઈ જતા હોય છે. પણ સમય સમય પર ભાળ લેવી જરૂરી છે. તમે દીકરી પરણાઈ છે, એને એના મતલબ એનું કન્યાદાન કરી દીધું છે, પછી અંતિમ સંસ્કાર સુધીનો રાહ ન જોશો. જો તમને એવું લાગે છે કે ક્યાંય પણ ખોટું થઈ રહ્યું છે તો આગળ આવો, બોલો, બે પક્ષને બેસાડો, સોલ્યુશન કાઢો, એમાંથી વારે વારે મળવાનું રાખો. અને આ ખાલી પિયર પક્ષ માટે નહીં, સાસરી પક્ષમાં પણ છે. તમે ઘણી વખત એવું બને કે તે લવ મેરેજ કર્યા છે એટલે તું જાણે ને એ જાણે, એવું નથી હોતું. માનસિક સ્થિતિ જ્યારે પણ બદલાય, એ પુરુષ હોય કે સ્ત્રીની હોય, ત્યારે પરિવારની સાથ અને હૂંફની ખૂબ જ જરૂર હોય છે. એટલા માટે જ્યારે જ્યારે જો તમને આવું ફીલ થતું હોય તો માતા પિતા સાથે, પોતાના મિત્ર સાથે, કોઈ એવું એક માણસ રાખો જેને બધું જ કહી શકાય, જ્યાં આપણે ઠાલવી શકીએ, તો પછી આ દિવસ નહીં આવે. અને લોકો કહેતા હોય છે, પણ હું તો એવું કહું છું, જો તમને આવું કંઈ થાય, તમને આવા વિચારો આવે છે, નેગેટિવ ફિલિંગ્સ આવે છે, તો સાયકેટ્રિસ્ટની મદદ લો જ, કાઉન્સેલિંગ કરાવો પોતાનું. અને સાયકેટ્રિસ્ટ જે છે એ જો આવા વિચારો આવે છે તો એ માનસિક બીમારી નથી, આ થોડો સમયનો એક સમયગાળો હોય છે જે આપણે કાઢવો રહ્યો. અને એના માટે થઈને સાયકેટ્રિસ્ટ પાસે જવું જ જોઈએ. દવા લેવાથી કંઈ નથી બદલાતું. હું હંમેશા કહેતી હોઉં છું કે તમે વિચારો આવે છે તો એ વિચારોને વેગ ના આપો. તમે ચૂપ રહીને, મૌન રહીને, ઘરમાં બેસી રહીને, ડિપ્રેસ થઈને તમે એ જે આત્મહત્યાનો જે વિચાર છે ને એને વેગ આપો છો, અને આ ધીમું સાયલન્ટ છે, તો આને કોચને વેગ ન આપવો જોઈએ અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે બોલવું જોઈએ. તમારું પોતાની અંદર રહેલી વાતને રજૂ કરો, એક વાર, બે વાર, ત્રણ વાર, પાંચ વાર. પરિવારને પણ ઇન્વોલ્વ કરો કા મિત્રને ઇન્વોલ્વ કરો. ફ્રસ્ટ્રેશન જો છે બોલીને તમે કોઈને કહીને હળવા થઈ શકતા હોય તો હળવા થાવ, પણ મૌન રહીને આત્મહત્યાના વિચાર અને વેગ તો ન જ આપો. આવું પર્સનલી મારું માનવું છે અને હું બધાને કહું પણ છું.
રાઈટ સર, કારણ કે રાજકોટમાં પણ એક એવો બનાવ બન્યો છે, એક જ ઘરમાં કાકી અને ભત્રીજા વચ્ચે પ્રેમ પાંગરે છે અને એ વાતની જાણ એ મહિલાના પતિને થાય છે. પતિ અને પત્ની વચ્ચે 1.5-2 મહિનાથી ઝઘડા થાય છે. મહિલાનો દીકરો પણ મોટો છે અને પતિને દીકરાને છોડીને પોતાની બહેનપણીના ઘરે જતી રહે છે અને પછી આવેગમાં આવી અને પતિ પહેલા પત્ની પર ગોળી ચલાવે છે અને પછી પોતે સ્યુસાઇડ કરે છે અને ભાઈનું મોત થઈ જાય છે. એટલે આ આખા કિસ્સાને આપ કેવી રીતે જુઓ છો?
આની અંદર ઘણું બધું છે. એક વસ્તુ તો એ છે કે સામેવાળી વ્યક્તિનું જો ખૂન કરે છે તો થોડું બદલા લેવાની ભાવના હોય કે તે મારી સાથે ખોટું કર્યું, અને પોતાની જાતને મારી દે છે કે મેં જે કર્યું એ પણ ખોટું છે. તો ઘણી વખત ગિલ્ટની ફિલિંગ પણ હોય છે કે મેં ખોટું કર્યું, કાં તો હું શું મોઢું બતાવી શકીશ, કે થોડું જે છે શરમ, સંકોચ અને ગિલ્ટનો જે ભાગ હોય છે એના કારણે સુસાઇડની આજે ટ્રાય કરતા છે. પોતાની જાતને જે મારવાની કોશિશ કરે છે એની અંદર ક્યાંક ને ક્યાંક દુઃખ છે, ક્યાંક ને ક્યાંક એ વાતનો શરમ સંકોચ છે કે હું કઈ રીતે સમાજમાં જઈશ. તો આવી કેટલીક મિક્સ ફિલિંગ હોય છે જેના માટે પોતાની જાતને નુકસાન કરે છે. અને સામેવાળી વ્યક્તિને જ્યારે કોઈ વ્યક્તિ મારતું હોય છે ત્યારે ઘણા ખરા કેસીસમાં બદલા લેવાની ભાવના, તે મારી સાથે જે કર્યું એ ખોટું કર્યું, એક વસ્તુ એક મેસેજ એ આપવા માંગે છે જેના કારણે એ સામેવાળી વ્યક્તિને મારવાની કોશિશ કરતો હોય છે. તો આજે કાલે જે આવા ક્લોઝ ફેમિલી મેમ્બરના જે રિલેશનશીપ છે એ પાસ્ટમાં પણ થતા હતા. જે બેને કે વાત કરી કે ઇમોશનલ નીડ ઘણી જગ્યાએ સેટિસ્ફાઈડ નથી થતી, ક્યાંક proper communication within the family નથી. જે શરૂઆતના જે કોન્ફ્લિક્ટ છે એ કોન્ફ્લિક્ટને શરૂઆતમાં રિઝોલ્વ કરવામાં આવતા નથી, ત્યારે ધીમે ધીમે બીજા પ્રત્યે ફિલિંગ્સ જે છે ડાયવર્ટ થાય છે, બીજા સાથે રિલેશનશીપમાં ઇન્વોલ્વ થાય છે અને ધીમે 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 અને પોતાનાથી નાની કે મોટી ભૂલો થતી હોય છે અને એક ભૂલને છુપાવવા માટે ધીમે ધીમે ઘણી વખત વધારે ભૂલો કરતા હોય છે. આવા કિસ્સાઓ મોટા ભાગે આપણે મહિના બે મહિનામાં 4-5 કિસ્સાઓ સાંભળતા જ હોઈએ છીએ. તો આ જે કિસ્સાઓ બની રહ્યા છે ક્યાંક ને ક્યાંક આવા કિસ્સાઓમાં healthy communication within the family નથી અને બીજી વસ્તુ ઇમોશનલ નીડ સેટિસ્ફાઈડ થતી નથી, એક્સપેક્ટેશન વધારે છે અને ત્યારે આ બધા બનાવ બનતા હોય છે કે સામેવાળી વ્યક્તિનું ખૂન કરવું એ બદલા લેવાની ભાવના ઘણી વખત હોય છે અને પોતાની જાતને મારવી એ શરમ, સંકોચ અથવા ગિલ્ટનો ભાગ હોય છે.
રાઈટ બેન, એક અંતિમ કિસ્સાની જો વાત કરીએ તો યુવક અને યુવતી લિવ-ઇનમાં રહે છે અને લગ્નનો દિવસ આવે છે. લગ્નના દિવસ ના થોડા જ કલાકો બાકી હોય છે લગ્નને અને એ પહેલા પાનેતરને લઈ અને યુવક યુવતી વચ્ચે ઝઘડો થાય અને યુવક આવેશમાં આવી અને યુવતીની હત્યા નિપજાવી દે. એટલે પાનેતરનો ઝઘડો સાઈડમાં રહ્યો, સપના સાઈડમાં રહ્યા, લગ્ન કરવાના કોડ સાઈડમાં રહ્યા અને એ પહેલાં જ આખે આખો આ ખૂની ખેલ ખેલાઈ ગયો. એટલે કઈ રીતની માનસિકતાને, લિવ-ઇનમાં રહીને એકબીજાને ઓળખવા છતાં, વર્ષો એકબીજા સાથે વિતાવવા છતાં આ પ્રમાણેની જો ઘટના બનતી હોય તો પછી એ કયા લેવલનું અગ્રેશન હશે?
પહેલા તો અહીંયા ઇમોશનલ અટેચમેન્ટ છે જ નહીં. સાથે રહેવું ડઝન્ટ મીન કે હું પ્રેમ કરું છું. પ્રેમ જો હું કરતી હોય તો જતું કરવાની ભાવના હોય, ત્યાગની ભાવના હોય. હું જો પ્રેમ કરું છું કોઈને તો હું એને નુકસાન ન પહોંચાડી શકું એટલી મેચ્યોરિટી મારામાં હોવી જોઈએ. જો હું એને પ્રેમ કરું છું તો હું એની આસપાસ પણ તકલીફ ન આવવા દઉં એ લેવલનું મેચ્યોરિટી જે હોય. અત્યારના સંબંધોમાં મેચ્યોરિટી છે જ નહીં. વિચારવાની જે છે એ ક્ષમતા લોકો ખોઈ ચૂક્યા છે. બહુ શોર્ટ ટેમ્પર થઈ ગયા છે. મને આ વસ્તુ ન મળી કે તે મારું કયું ન કર્યું તો તું ન ચાલે. ઝઘડા ઝઘડાની જગ્યાએ, મતભેદ મતભેદની જગ્યાએ, મનભેદ હોવો ન જોઈએ. પણ મતભેદ એટલો બધો વધી જાય કે તમારા ઈગો ને સેલ્ફ ઈગો પર આવી જાય અને પછી મનમાં ભેદ આવી જાય અને પછી આપણે ક્યારેક ઘણી વખત ચીટિંગ પણ થઈ જતું હોય, ઘણી વખત નુકસાન પણ પહોંચાડી દેતા હોય. તો આવું જ્યારે બનતું હોય છે ત્યારે સમજવાનો વિચાર છે કે જો હું એને ઈજા પહોંચાડવા માટે તૈયાર થઈ જાઉં છું, જો હું એના પર ગુસ્સો કરી શકું છું, જો હું એને મારવા તૈયાર થઈ જાઉં છું, જો હું એને કોઈ પણ હદ સુધી નુકસાન પહોંચાડવા માટેની મારી માનસિકતા વધી ગઈ છે, જો હું એના પરિવારને પણ દુખી જોવા અને મને હેપી ફીલ થાય છે, તો આ પ્રેમ હતો જ નહીં. અને આવી ખોટી માનસિકતામાં જીવવું જ ન જોઈએ કે હું આ વ્યક્તિને પ્રેમ કરું છું. જો પ્રેમ કરતા હશો તો તમે ત્યાગની ભાવના લઈને બેઠા હશો અને તો તમારી પાસે જતું કરવાની ગમે તેવો ગુસ્સો આવશે પણ એ વ્યક્તિ પર હાથ નહીં ઉઠાય, એને ગાળો નહીં બોલીએ, એને અપશબ્દ નહીં બોલીએ. અને હંમેશા બે જણના સંબંધોની અંદર એટલી તો મેચ્યોરિટી હોવી જ જોઈએ કે કંઈ પણ થાય, એકબીજાને નુકસાન થાય અને એકબીજાનું અપમાન થાય એને એવા શબ્દોનો ઉપયોગ ન થાય, કારણ કે પરિવાર છે, પરિવારની અંદર અપશબ્દોની અને અપમાનની કોઈ જગ્યા નથી હોતી. આ બધું જ વિચારવું જોઈએ. આપણે મારે મારા હસબન્ડ સાથે ઝઘડો થયો તો એના લીધે હું મારા સાસુ સસરાને કે નણંદને કે મારા જેઠને તકલીફ ન પહોંચાડી શકું એવું મેચ્યોરિટી લેવલ જો હોય તો જ એને પ્રેમ કહી શકાય, તો જ એને લોકોને પણ લગ્ન ગ્રંથિથી બંધાવવું જોઈએ. જો આ કેસ જે બન્યો છે એની અંદર મેચ્યોરિટી લેવલ નથી, માનસિકતા એમની બહુ જ ટૂંકી છે, એમના સુધી જ સીમિત હતી કે આવું ન થાય તો આ ન કરવાનું, આમ ન થાય તો હું આમ કરી દઈશ, તું આમ નહીં કરે તો હું આમ કરી લઈશ. તો આ વસ્તુને હું પ્રેમ સાથે નથી સરખાવતી, નથી સંબંધોની અંદર પણ સરખાવતી. મેચ્યોરિટી સાથે જ સંબંધો વિકસે છે, પછી માતા પિતા સાથેના હોય, સાસુ સસરા સાથેના હોય, નણંદ ભોજાઈના હોય, દેરના અને નણંદના હોય, સંબંધોમાં સચ્ચાઈ અને સ્વચ્છાઈ બે મારા મતે.
રાઈટ સર, કારણ કે રોજિંદા જીવનમાં નેગેટિવિટીનું પ્રમાણ વધી ગયું છે અને કદાચ પોતાના માટે કે પછી પોઝિટિવિટી માટે પણ સમય નથી મળતો, એટલે રોજિંદા જીવનમાં કઈ રીતના એવા ચેન્જીસ કરવા જોઈએ જેના કારણે આપણને સ્યુસાઇડલ થોટ્સ ના આવે કે પછી આપણામાંથી નેગેટિવિટી ઓછી થઈ શકે?
તમારી આ વાતનો જવાબ આપતા પહેલા એક વાત કહું કે જે સંબંધો જે છે, સંબંધો નિભાવવા એક કળા છે. સંબંધો જેટલું તમે નિભાવશો એટલું સંબંધો નિભાવતા શીખશો. જેટલું આપણે આપણી નજીકના લોકો 10, 20, 50, 100 લોકો જોડે સંબંધો નિભાવીશું, સારી ભાવના સાથે સંબંધો નિભાવીશું, એટલું આપણી ઇમોશનલ મેચ્યોરિટી વધશે. ઘણી વખત એવું હોય છે કે અને ઇમોશનલી બહુ મેચ્યોર માણસ નથી, લિવિંગમાં રહે છે, બહુ લિમિટેડ કોમ્યુનિકેશનમાં રહે છે, વર્ક ફ્રોમ હોમ કરે છે, ઘરમાં પડ્યા રહે છે, એટલે સોશિયલ કોમ્યુનિકેશન લોકો ઘટાડતા ગયા છે. જેટલું આપણે વધારે લોકો સાથે પોઝિટિવલી ડીલિંગ કરશું, જેટલું સારી રીતે સંબંધો નિભાવીશું, એટલું સંબંધો નિભાવવાની કળા શીખીશું. જો આપણે સંબંધો નિભાવવાની કળા પાછળ ધ્યાન જ નહીં આપીએ તો સંબંધો નિભાવવામાં મેચ્યોર ક્યાંથી થઈશું? તો સંબંધોમાં મેચ્યોરિટી જો લાવવી છે તો સંબંધો પાછળ ટાઈમ આપવું પડશે. સંબંધોને જો સમય આપીશું તો સંબંધો નિભાવવાની મેચ્યોરિટી આવશે. સંબંધો નિભાવ્યા હશે, સંબંધો નિભાવવાની મેચ્યોરિટી આવી હશે તો ઘણી વખત લડાઈ ઝઘડામાં ઇમ્પલ્સિવ ડિસિઝન નહીં લેવાય. ઇમ્પલ્સિવિટીના કારણે ઘણી વખત જે બીજાને નુકસાન કરતા હોય એવા બિહેવિયર નહીં થાય. હવે તમે જે વાત કરી છે સુસાઇડની, તો સુસાઇડ વાળો તો સુસાઇડ ટોપિક જ એટલો મોટો છે કે ડિપ્રેશન છે, ડિપ્રેશન એક મોટું રીઝન છે સુસાઇડનું. અને અત્યારે આપણે રિલેશનશીપ વાળા ટોપિકમાં વાત કરી રહ્યા છીએ તો રિલેશનશીપ સાથે જોડાયેલા નાના નાના એટલા કોન્ફ્લિક્ટ હોય છે જે ઇનિશિયલ લેવલ ઉપર ઘણીવાર મેનેજ નથી થતા અને પોતાની ફિલિંગ્સને, હા.
જી જી સર, ઓકે, જી જી સર, સમયનો અભાવ છે સર. આપનો અને બેન આપ બંનેનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ, પરંતુ તમામ મહત્વના સમાચારો માટે આપ અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.